વાત કરીએ નર્મદા જિલ્લાની. નર્મદા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. રાજપીપળામાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જવાની સ્થિતિ ઊભી થઈ છે. સ્ટેશન રોડ, કાછિયાવાડ, સત્યનગર કોલોની આ તમામ વિસ્તારોમાં પાણી ભરાયા છે. જિલ્લાના સાગબારા, ડેડિયાપાડા, તિલકવાડા સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અહીંયા રસ્તા ઉપર પણ નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા યોગેશ જોડાયા છે. યોગેશ, જણાવશો કે નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવાથી અહીંયા નીચાણવાળા વિસ્તારોમાં ખાસ કરીને વરસાદી પાણી ભરાઈ ગયા છે?
જી, ચોક્કસથી જણાવ્યું કે નર્મદા જિલ્લામાં આજરોજ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ હતી અને આ જે વરસાદ પડ્યો છે એ છેલ્લા બે થી ત્રણ કલાકની અંદર દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને જે નર્મદા જિલ્લાનું લાછરસ ગામ છે તે સમગ્ર ગામની અંદર પાણી ભરાઈ ગયા હતા, ઘૂંટણસમાં પાણી ભરાયા હતા અને સમગ્ર જે લાછરસ ગામ છે તે બેટમાં ફેરવા ગયું હતું. પાણીમાં ગાડીઓ પણ તણાઈ ગઈ હતી અને લોકોના ઘરોમાં પાણી પણ ઘૂસી ગયા હતા. અને વાત કરવામાં આવે તો રાજપીપળા સ્ટેશન રોડ, કાછિયાવાડ, સત્યમનગર કોલોની વગેરે વિસ્તારોમાં પાણી ભરાયા હતા, કારણ કે આ જે વિસ્તારો છે બધા નીચાણવાળા વિસ્તારો છે. અને નર્મદા જિલ્લાના સાગબારા, ડેડિયાપાડા અને તિલકવાડા સહિત રાજપીપળા શહેરમાં ખૂબ સારો વરસાદ થઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આ સિઝનનો પ્રથમ વરસાદ છે કે જે આટલો સરસ સારો વરસાદ થયો છે, જેને લઈને ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ, એક તરફ ખેડૂતોમાં ખુશી તો છે, પરંતુ અહીંયા જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, લોકોને લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
જી, લાછરસ ગામ જે છે તે સમગ્ર ગામની અંદર પાણી ભરાઈ ગયા છે અને લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા છે, જેને લઈને જે ગામના જે રહીશો છે તેઓ દ્વારા તંત્ર ઉપર અને જે રોડ વિભાગ છે તેની ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે આ જે ગામની અંદર જે રોડ બનાવવામાં આવ્યા છે તેને લઈને આ ગામમાં પાણી ભરાય છે, કારણ કે ગટર લાઇનની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી અને જેને લઈને સમગ્ર ગામમાં પાણીનો નિકાલ થવાની કોઈ રસ્તો રહ્યો નથી, જેને લઈને સમગ્ર લાછરસ ગામની અંદર પાણી ભરાઈ ગયા છે.
જી બિલકુલ, માહિતી બદલ આભાર.